મારું નામ ધીરુભાઈ બાબુલા છાટબા અમારું મકાન ગુંદાવાળી કોલચુકી સામે આવેલું છે અને અમે અમારું ભાડું જુદા હાર્ડવેર વાળા એ એને અમને બે મહિના પહેલા રાજ કબજો સોંપી આપેલો હતો અને એમાં અમે તારા માયેલા હતા પણ અશોકભાઈ ડાંગર અને માણસો આવી લઈ ગયા અને એને લેખો કબજો કરી લીધો છે રીતનો અને અમને ધમકી મારી છે બહુ એટલે મારી આ મરણ મુનિ છે બધું આ કાંઈ અશોકભાઈ ડાંગર કોણ છે યદુનંદ છે અશોકભાઈ ડાંગર પૂર્વ મેયર હતા પૂર્વ મેયર અત્યારે ભાજપમાં જઈએ હા તે ભાજપમાં આવ્યા બે મહિનાથી અંદર શું કઈને કબજો કર્યો એને દુકાનનો કબજો લઈ ગયો મને ધમકી આપી અને ચાવી લઈ લીધી

કોપી મળશે અને ભાજપ લખ્યા એની પણ કોપી છે અમે લખેલી કબજા એનું છે અને અમે સાહેબ પાંચ રહી છીએ આ બિલ્ડિંગમાં